વાત કરીએ બનાસકાંઠાની તો બનાસકાંઠા જિલ્લાના ભાભર દીયોદર નેશનલ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો છે. જી હા, જેમાં અજાણ્યા વાહન ચાલકે બે વ્યક્તિઓને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી તથા જેમાં બે વ્યક્તિઓ ગંભીર રીતે પણ ઘાયલ થયા જોવા મળ્યા હતા. જેમાં બાઇક પાછળ બેસેલી યુવતીનું ઘટના સ્થળે પણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ચાલક ઘાયલ થયા હતા. ભાભર 108 ઘટના સ્થળે પહોંચીને યુવતીની લાશને ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રાખીને ઘાયલ બાઇક ચાલકને પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર અર્થે આગળ રિફર કરવામાં પણ આવ્યા હતા. જેમાં મૃતક યુવતી ભાભર તાલુકાના કુવાડા ગામની અને ઘાયલ બાઇક ચાલક ભાભર તાલુકાના ઢેકવાડી ગામોના હોવાનું જાણવા મળ્યું હતું.
એમાં જે એક્સિડન્ટ થયો ને એ પ્રતાપભાઈ મફાભાઈ ગામ ઢેકવાડીના રહેવાસી હતા અને હાળી બની બંને જતા હતા કુવાડા, એ મૂકવા જતા હતા એમની સાળીને. બંનેનો સહજાનંદ પેટ્રોલ પંપે એક્સિડન્ટ થયો છે અને ભાઈને હાથની ઈજા થઈ છે અને ભાઈ એક્સપાયર થઈ ગઈ.
ભાઈને અહીં રાખેલા કે
ના, ભાઈને રાધનપુર આગળ શિફ્ટ કરેલા છે.
મરણ જણા ભાઈનું નામ શું?
ભાઈનું નામ મને નથી આવડતું, નીતાબેન કંઈક છે એવું નામ છે.
અને ભાઈનો?
ભાઈનું નામ પ્રતાપભાઈ મફાભાઈ ઠાકોર, ઢેકવાડી.
ગામ?